નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
હા તો ખેડૂત ભાઈઓ, આપણી ચેનલ પર હાલમાં આ બળદ વેચવા માટે આવી ગયા છે અને બળદ એક નહીં બે જોડી બળદ વેચવા માટે આવી ગયા છે. તો જે લોકોને આ બળદ લેવાના હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ બળદની બધી માહિતી આપી દેવાના છીએ. તો મિત્રો, સૌથી પ્રથમ તમે બળદની એક જોડ જોઈ શકો છો જે આ બાંધેલી છે, એકદમ ચાલુ કમ્પ્લીટ છે આ બળદ અને એકદમ સસ્તી એવી કિંમતમાં આ બળદ વેચી નાખવાના છે આ માલિકને. તો મિત્રો, હાલમાં જ આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ એક જોડ છે. ત્યાર પછી અમે તમને બીજી જોડ પણ બતાવી દઈએ. એ પહેલાં એક સૂચના તમને આપી દઈએ કે મિત્રો, અમારી આ ચેનલ છે એ ખેડૂત ભાઈઓની હેલ્પ માટે છે અને અમે આવી ચેનલમાં ઘણા બધી વસ્તુ વેચવા માટે ખેડૂત ભાઈઓ માટે મૂકતા હોઈએ છીએ. તો મિત્રો, અમારી આ ચેનલને આગળ ને આગળ વધારો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો. મિત્રો, તમારે પણ કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો પણ આપણે આ ચેનલ પર ગમે એ ખેડૂત ભાઈઓ વિશે જે વેચવાની વસ્તુ હોય એની માહિતી આપણે મોકલી આપો તમે અમને, એટલે અમે આ વીડિયો જરૂરથી અમે એવો વીડિયો પણ બનાવીએ છીએ. એના માટે તમારે શું કરવાનું છે, તમારે પાછળ જે વિડીયોની એન્ડમાં તમને બતાવેલી માહિતી પ્રમાણે તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર માહિતી મોકલી આપો, જેથી કરીને અમે ગમે તે વસ્તુ તમારા ખેડૂત ભાઈઓ માટે વેચવાની હશે એ મૂકી દઈશું. મિત્રો, હવે તમને એક બીજા વીડિયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જે જોઈ શકો છો એ પ્રમાણે આ બીજી જોડી છે અને એકદમ સસ્તી એવી કિંમતમાં વેચી નાખવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ જ પ્રમાણે આ જોડી બીજી એવી છે અને મિત્રો, બંને જોડીની અમે તમને કિંમત પણ કહી દઈશું અને તમને માહિતી પણ આપી દઈશું. તો મિત્રો, સૌથી પ્રથમ તમે જોઈ શકો છો એ પ્રમાણે આ જે બળદની જોડી છે એ બીજી બળદની જોડી છે અને મિત્રો, આ આનાથી પહેલે હતી એ પણ વેચવાની છે અને આ વેચવાની છે. એકદમ સસ્તી એવી કિંમતમાં વેચી નાખવાની છે. તો તમે જોઈ શકો છો આ બળદ પણ કમ્પ્લીટ ચાલુ એવી પોઝિશનમાં છે બળદ અને કમ્પ્લીટ ચાલુ છે. જો તમે આ બળદની ખરીદી કરવા માંગતા હોય તો પણ તમે કરી શકશો અને બંને જોડી તમારે લેવાની હોય તો તમે એની પણ ખરીદી જરૂરથી કરી શકશો. હવે મિત્રો, વાત કરી દઈએ કિંમતની અને એડ્રેસની, તો એ પણ તમને વિડીયોમાં અંત સુધી અમે તમને કહી દેવાના છીએ. મિત્રો, આ જે બળદની જોડી છે એ માત્ર 12,000 રૂપિયામાં આપી દેવાની છે. જે કોઈ ખેડૂત ભાઈઓને જોતી હોય તો 12,000માં મળી જવાની છે. અને આ બીજી જોડી છે, જે બંને જોડી છે એ 12-12 હજાર રૂપિયામાં જોડી આપવાની છે. અને બંને જોડી જો એકસાથે તમારે લેવાની હોય તો બંને જોડીની કિંમત 24,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, તમને જોવા ક્યાં મળશે બધી માહિતી આ જ વિડીયોમાં છેલ્લે સુધી આપી દેવાના છીએ અને માલિકનો મોબાઈલ નંબર જો તમારે જોઈતો હોય તો એની પણ માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો તમે એ પ્રમાણે આ બળદની જે જોડી છે એ એકદમ ચાલુ કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો બળદગાડામાં ચાલુ કમ્પ્લીટ જોડી છે. જે ચાલતા બળદ છે એ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર મૂકી દીધેલા છે. તો મિત્રો, આ બળદની તમે ખરીદી કેવી રીતે કરી શકશો એની આપણે હવે માહિતી તમને ડિસ્પ્લે ઉપર બતાડી દઈએ. તો આ બંને બળદ વેચવાની છે, બે જોડી બળદ છે. એક જોડીની કિંમત 12,000 રૂપિયા, બે જોડીની 24,000 રૂપિયા. અને ગામ સોનવડી રોડ ભેસાણ છે પ્રોપર, અને ભેસાણમાં જ તાલુકો ભેસાણ છે, જિલ્લો જુનાગઢ છે. માલિકનું નામ મયુરભાઈ છે. તમે મયુરભાઈનો મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે મયુરભાઈનો કોન્ટેક્ટ કરી શકશો અને આ જે બળદ છે એની ખરીદી તમે આસાનીથી કરી શકશો. તો મિત્રો, બળદની ખરીદી કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.